ભુજમાં ગીતા જયંતી મહોત્સવ 2025ની ધામધૂમભરી શરૂઆત, શોભાયાત્રાથી શહેરમાં ઉલ્લાસનો માહોલ સર્જાયો. ભુજમાં ગીતા જયંતી મહોત્સવ 2025ની ભવ્ય ઉજવણીની શરૂઆત શોભાયાત્રાથી થઈ હતી. રામધૂન મંદિરથી ટાઉન હોલ સુધી ભક્તો ગીતા ગ્રંથને મસ્તક પર ધારણ કરી વાજતે ગાજતે શોભાયાત્રા સાથે આગળ વધ્યા હતા. સનાતન હિન્દુ સમાજના વિવિધ સમાજોના ભાવિકોની વિશાળ ઉપસ્થિતિ જોવા મળી હતી. અખિલ કચ્છ સમસ્ત હિન્દુ પરિવાર અને આર્ષ અધ્યયન કેન્દ્ર ભુજ દ્વારા આયોજિત આ મહોત્સવ 1 ડિસેમ્બરથી 6 ડિસેમ્બર સુધી ઉજવાશે. મુખ્ય કાર્યક્રમ રૂપે ગીતા જ્ઞાન યજ્ઞ રાખવામાં આવ્યો છે, જેમાં સ્વામી પ્રદીપ્તાનંદ સરસ્વતી દર સાંજે 6:30થી 8 વાગ્યા સુધી સ્થિતપ્રજ્ઞના લક્ષણો વિષય પર જ્ઞાનવર્ષા વરસાવશે. આજે ગીતા ગ્રંથયાત્રા યોજાઈ હતી અને 1 ડિસેમ્બરે શ્રીમદ ભગવદ્ ગીતાના 18 અધ્યાયોના સમૂહ પારાયણનું આયોજન છે. સમાજ જાગૃતિ અને સંસ્કૃતિને સ્પર્શતા અનેક કાર્યક્રમો મહોત્સવ દરમિયાન યોજાશે. 2 ડિસેમ્બરે ડોક્ટર શરદ ઠાકર "What can I do for my country" વિષય પર માર્ગદર્શન આપશે, જ્યારે 3 ડિસેમ્બરે યોગ બોર્ડના ચેરમેન શીશપાલજી યોગ સંવાદ રજૂ કરશે. 4 ડિસેમ્બરે ડોક્ટર જગદીશ ત્રિવેદી માનવીય સંબંધોની મર્યાદાઓ વિશે વક્તવ્ય આપશે. 5 ડિસેમ્બરે યેશા વત્સલ ઠક્કર દ્વારા સમુદ્ર મંથન નૃત્ય નાટિકા પ્રસ્તુત થશે. 6 ડિસેમ્બરે સંગીતમય સુંદરકાંડનું આયોજન તથા 7 ડિસેમ્બરે પ્રેક્ટિકલ ધ્યાનનું વિશેષ સત્ર યોજાશે. તમામ કાર્યક્રમો ટાઉન હોલ ખાતે નિઃશુલ્ક રહેશે. મહોત્સવ દરમિયાન દરરોજ ભોજન મહાપ્રસાદની પણ વ્યવસ્થા રાખવામાં આવી છે. ભુજ શહેરમાં આ ધાર્મિક મહોત્સવ પ્રત્યે ઉત્સાહ છવાયો છે.
આજે કદાચ કચ્છના ઇતિહાસમાં પ્રથમ ઘટના છે કે સમગ્ર કચ્છના 10 તાલુકાઓમાંથી બધા જ અમારા સનાતની ધર્મના ભાઈ બહેનો આવ્યા છે અને બધાએ રંગે ચંગે સુંદર મજાની અમે લોકોએ ગીતા ગ્રંથ યાત્રા કાઢી. અને અત્યારે એ ગીતા ગ્રંથ યાત્રા પછી સૌથી મોટી ઘટના કદાચ આ કચ્છ માટે એક ખૂબ સુંદર મજાનું પન્નું હશે કે જ્યાં બધા જ સમાજના પ્રમુખો એક સાથે સ્ટેજ ઉપર આવશે, મહિલા મંડળના પ્રમુખો આવશે અને બધા સાધુ સંતો એક સાથે એક સ્ટેજ ઉપર હશે અને સાધુ સંતો દ્વારા બધા જ પ્રમુખશ્રીઓનું સન્માન થશે. તો ખરેખર અદ્ભુત ઘટના છે કે ભગવદ્ ગીતા અત્યારના સમયમાં તમને કહું કે બીએલઓની જવાબદારી જેને સોંપવામાં આવે છે એ બધા શિક્ષક મિત્રો જો આ ભગવદ્ ગીતાનો આ અધ્યયન કરે કે જ્ઞાન પ્રાપ્ત કરે તો કદાચ એ ખોટા નિર્ણય, સુસાઇડ કરવા નિર્ણય ઉપર ક્યારેય નહીં જાય. તો અમારો એવો પ્રયાસ છે કે સમાજમાંથી જેટલું પણ સ્ટ્રેસ છે, જેટલું પણ લોકોને ફિયર છે, ભય છે, એંગર છે, એ કેવી રીતે ઓછો થઈ શકે જીવનમાં, એના માટેના બધા જ પ્રયોગ અમે કરી રહ્યા છીએ.
કેટલા દિવસનો આ ગીતા જયંતિ મહોત્સવ છે?
ગીતા જયંતિ મહોત્સવ આજથી શરૂ થયો છે અને આવતીકાલે ગીતા જયંતિ દિવસ છે અને 1 તારીખથી લઈ અને 7 તારીખ સુધી રોજ સાંજના 5થી 8 સુધી ભગવદ્ ગીતાના બધા પ્રવચનો હશે અને સુંદર મજાના બધા વક્તાઓ આવવાના છે. તો ભુજની પ્રજાને, કચ્છની પ્રજાને મારી અપીલ છે કે આવો, સુંદર મજાનો ગીતા જયંતિનો મહોત્સવ છે, એ સાથે મળીને આપણે આ જ્ઞાન પ્રદાન મહોત્સવને આપણે માણીએ.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com.
અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji Building, Tamba Kanta, Payghuni, Kalbadevi Road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga Department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ Sarees and Lehenga Department exclusive showroom. અહીંથી તમને મળશે fancy bridal chaniya choli, cider chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: Shop number 56 and room number 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.